બા, બાપુ, બાપુ હુતા છે, ભલે હુતા, હમણાં જગાડી દઉં. બાપુ,
એ ગાંડી મને હેઠો પાડી દીધો. અરે અરે અરે, આ ગાંડીનું હવે શું કરવું? સમૂહ લગ્નમાં ગોઠવેલું હતું ને, પણ વરરાજો ભણવા જ ન આવ્યો, તે દુની હાવ ગાંડી થઈ જઈ. અરે અરે, હું થાક્યો છું.
મજા આવી ને બાપુ? હે, મજા આવી?
શું મજા આવી, તારું કપાળ.
ટ્રેક્ટર, મને ટ્રેક્ટર તો આવડતું જ નથી. એક કામ કરું, ટ્રેક્ટર શીખવું છે મારે.
ઓય તારી મને ઈ ટ્રેક્ટર થી આખી રે, કાંઈક ભાંગી જશે ને તો તારો ભાઈ ખારો થશે ટીટ્યો.
એ પણ મને ટ્રેક્ટર આવડતું નથી, મારે ખેતરમાં હાથી હાંકવું છે, હું ટ્રેક્ટર શીખી જાઉં.
આ લે લે, નક્કી ડોહાને કેવું જોશે. એ આ ગાંડી ટ્રેક્ટર શીખે છે કાંઈક કે.
એ ગાંડી, એ ટ્રેક્ટર નો આવડે, એ રવા દે, આમ ભરી નો આવડે.
એ મને ટ્રેક્ટર આવડે, હું હમણાં શીખી જઈશ. તમે ટ્રેક્ટર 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 અહીંથી ચાલુ થાય. હા, માર ભાઈ અહીંથી જ કરે. એ હાલ ચાલુ થઈ ગયું. જવા દો. એ એ બાઈકુ.
આ લે લે, આ તો લઈને જઈ.
એ ડોશી આ તો લઈને ગઈ, પણ છોકરો પણ દવા સાથે હાથ કર્યા. દોડ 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 દોડ.
એ હા,
હાલ મના હાલ, આજ તો વાવી જ દેવું છે હો.
હા, નકામા પા વરસાદ આવી જશે ને તો વવાય છે નહીં.
હા, ટ્રેક્ટર બી પડામ કરતું નથી.
આ તાર બા શું થોડી આવે?
આ સી ખબર શું થયું છે?
હું તો ભાઈ.
આ બા, આ શું થયું? કા ધોળા ધોઈડા આવો છો?
એ બટા, હું તને શું વાત કરું, ઓલી તારી બોન રાતડી ગાંડી રહી ને એ તારું ટ્રેક્ટર શીખવા લઈને વઈ જાય.
એની મને અમારી બોનનું હવે શું કરવું? નથી કાંઈ કામ કરતી કે નથી કામ કરવા દેતી, આ તો લોહી પી ગઈ છે હવે.
એ રાડ્યું નથી પાડ્યું, ગાય ગાય તું ઘીરે હાલ.
આ મના, આ બી છે ને તું વાડીએ પકડવા આવો ખાયો કા.
હા કા.
હાલો હાલો, એની મને આનું શું કરવું મારી બોનનું હવે?
એ આ ડોશી બોલાવા જઈ હજે નો આવી. ઓલી ગાંડી ટ્રેક્ટર લઈને વહી ગઈ છે, ક્યાંક ભટકાડશે તો અમને ધંધે લગાડશે.
આ મારા બાપા રહ્યા. આ બાપા, આ મારી બોન કી બાજુ ટ્રેક્ટર લઈને ગઈ?
એ આમ જઈ બટા, મને નો હારી, મને પાડી અને વહી જઈ.
આ એની મને મારી બોન તો લોહી પી ગઈ છે. હજી ઝારનું બી લેવા ગયો ને તો ટ્રેક્ટર લઈને વહી ગઈ. બોલો.
એ રાડ્યું નથી પાડવી, હવે ગાય ગાય ને ગોતી, નકર કોક હારે ભટકાડશે તો મારી નાખશે.
હાલો હાલો, કયો કઈને પકડી હાલો.
એ બાયું આજ્યું મારો, એ આજ્યું મારો, એ મને આવડતું નથી, હું શીખું છું, આજ્યું રહ્યો. એ આમ તો એ એ એ
તારી માને ગાંડી.
ઓય બાપા, ઓય બાપા, આ એની મને ગાંડી રાધડીને કોને ટ્રેક્ટર આપ્યું? મારા હારે ફટકારતી જાય, મારો ટાંગો ભાંગી નાખ્યો.
રાધડી, રાધડી, એની મને શા જઈ ક્યાંય નથી દેખાતી, બોલો.
એ આટલા ધ્યાન રાખજે, વાડ બાડમાં ના ખાયલું ને.
હા હા, સરપંચ સુરાડ્યું નાખે.
એટલે ભલા મણાવ બાજા બાજા શું હું તમે આટા મારો? હું છું
હા સરપંચ, કોઈ નથી બાગ્યા.
તો શું થયું?
હા, મારી બોન રાધડી રહી ને એ ટ્રેક્ટર શીખવા ભાગી ગઈ, બોલો, ટ્રેક્ટર લઈને.
તારી મને ટીટિયા તને ખબર છે કે ગાંડી હે તો એને ટ્રેક્ટર અપાય, એને અપાય
એ મેં ટ્રેક્ટર આપ્યું નથી એને.
તું?
હું જોતો બિયારણ લેવા અને મારું ટ્રેક્ટર ઘરે પડ્યું હતું, તે બિયારણ લઈને આવતો હતો ને તે ટ્રેક્ટર ઘરે પડ્યું હતું ને લઈને વહી ગઈ. શું કરવાનું? અને તમને ખબર છે એ ગાંડી છે સરપંચ.
અરે બાપરે, એની મને એને રોકવી જોઈશે. જો એની મને કોકાર ઠોક્યું તો ટાંગા બાંગા ભાંગી નાખશે. હા
હા, હાલો હાલો, તો એને રોકી, હાલો હાલો
ઉભા રહ્યો, હું પોલીસને ફોન કરી દઉં. ઉભા રહ્યો, ઉભા રહ્યો. હાલો, હા સાહેબ, હું ફતેહપુરથી સરપંચ બોલું છું. અમારા ગામનો ટીટીયો છે ને, એની બોન રાધડી રહી ને એ ગાંડા રોકી છે અને એની ભાઈનું ટ્રેક્ટર લઈને નીકળી પડી છે. આ રસ્તામાં જ છે, એને રોકો. હા હા, વાંધો નહીં. એ હા, એ સાહેબ એને રોકશે. હાલો આપણી ગોતી, હાલો કાંઈ.
હાલો હાલો, કયો કે હાલો. હા, આમ જ ગઈ લાગે છે, હાલો એ બસ જઈ, હાલો.
તારી માની રાધડી તારું નખો જ જાય, અમારા હારે ટ્રેક્ટર ભટકાડી દીધું.
એને મને ક્યાં ગઈ? નહીં, આ કાકીને શું થયું? હે, આ કાકી શું થયું તમને?
તારી મને તારી બોન ગાંડીને ટ્રેક્ટર દેવાય, અમારા હારે ભટકાડતી જાય.
એને મને તમારે ભટકાડ્યું?
હા,
એને મને જોવા ભટકાડવાનું ચાલુ કરી દીધું. તમને કઈ થયું જ નથી ને?
તારી મને મારો ટાંગો ભાંગી ગયો, એને ટ્રેક્ટર દેવાય?
મેં નતું દીધું, ઘરે પડ્યું હતું ને તે લઈને વહી ગઈ, શું કરવું?
એ તારે ધ્યાન રાખવાનું હોય મણિયા, તને તો કેસ કરી હળવર દેવો હે.
ઓ કાકી, એવું ન કરતા, એવું ન કરતા. આમાં સમજાવો, કઈ સમજાવવાની.
એ હવે જીવો એ જવા દો, આટલો બધો દેકારો ન કરવાનો હોય. હવે આમ જો સમજો, તમે જીવો એ જવા દો ને.
જાવા ક્યાંથી દે? આ તારો બાપ ટાંગો ભાંગી ગયો, એનો ખર્ચો કોણ દીશે?
આમ જો, એનો ખર્ચો છે ને હું દઈ દઈશ અને માથે 20,000 રૂપિયા દઈ દઈશ સમાધાનના, બસ.
હા તો સાંજે આવજે ઘીરે, સમાધાન કરી દેજે.
હા હા, વાંધો નહીં. હા, 20,000 નું કીધું ને તો હરખું આવી ગયું, જોઈ લ્યો, ટાંગો હાજો થઈ ગયો. હોય એ બધું જવા દ્યો અને હાલો ઓલીને ગોતી હાલો, અને બીજા હારે ભટકાડશે.
હાલો હાલો, નકર એમ છે.
જમાદાર, ફતેપુરમાં સરપંચનો ફોન આવ્યો તો ઓલી ટીટિયાન બોન રાધડી રહી ને ગાંડા રોકી, એ ટીટિયાનું ટ્રેક્ટર લઈને નીકળી ગઈ શીખવા.
હે?
હા, એટલે અહીં નીકળે ને એટલે ઊભું રાખજો.
હા સાહેબ.
અને એને આટા ઓછા આમ આગેથી ઊભું રાખજો, નકર આપણી માથ ચડાઈ દે. હરકી ધ્યાન રાખજો.
સાહેબ, ઈદ રાત્રી ટ્રેક્ટર લઈને આવે છે ટીટિયાનું. જો
રાખો, ઊભું રાખો એને. આમ તો જોવો સાહેબ, કાવા મારતી આવે છે, ધ્યાન રાખજો, માથે ચડાઈ દે નહીં.
સાહેબ, આમથી નામ આમથી નામ કાવા જ મારે છે નકરા.
શેટા ઊભા રહી ગયો, મને બહુ બીક લાગે છે.
માથે નો ચડાઈ દે સાહેબ, આઘાત દીજો.
ઊભું રાખજો, એવું લાગે ને તો દોડીને માથે ચડી જાજો ને ઊભું રાખી દીજો.
હા, આવા દો, આવા દો.
ઊભું રાખ, ઊભું રાખ,
રાખ રાખ, ઊભું રાખ,
ઊભું રાખ.
ઊભી રે, ઊભી રે.
જમાદાર, એને ટ્રેક્ટર એને આવડતું, આમ તો જો કાવા મારતી જાય છે.
સાહેબ, હવે શું કરશું?
વાહે ગાડી કરો, એને ઊભું રાખવું જોઈશે, નક્કી કોકાર ભટકા છે ને કોકને મારી નાખશે.
હા
જવાઈ દો કાંઈકા. આમ તો જોવો આખા રોડમાં કાવા મારતી જાય છે. ઊભી મારે, ઊભી માર, જવાઈ દો કાંઈકા, ઊભી માર, ઊભું રાખ ગાંડી, ઊભું રાખ. જમાદાર, જવા દો કાંઈકા, જવા દો. ઊભું રાખ ગાંડી, ઊભું રાખ, તને આવડતું નથી. આમ તો જોવો જમાદાર, જવા દો કાંઈકા. ઓય રાધડી ગાંડી, ઊભું રાખ, તને ટ્રેક્ટર આવડતું નથી, લઈને આવી હો. કોક આરે ભટકાડી તો કોકને મારી નાખીશ. ઓય ઊભું રાખ, આમ તો જોવો આખા રોડમાં ખાવા મારતી જાય. જવા દો જમાદાર, જવા દો. શું થયું
સાહેબ, ઈ મારી દીકરી હારે જ નથી થવા દેતી.
જમાદાર? આખા રોડમાં કાવા મારતી જાય, કોક આરે ભટકાડશે, કોકને મારી નાખશે.
સાહેબ, હવે લીવર મારીને હારે કરું.
હારે કરો, જવા દો કાંઈકા. ઊભી મારે ગાંડી, ઊભી મારે, તારી માને તને આવડતું નથી.
હે રાધડી, ટ્રેક્ટર સાઈડમાં લે.
એ આ તો રાધરી છે, એ તો ટ્રેક્ટર લઈને આવે. એ આ લે લે, આમ તો મોટરસાયકલ વાળો આવે.
એ રાધડી, એ એ
એ એ એ એ એ એ આ લે લે, ભટકાડ્યું જો. હા લે લે, આ રાત્રિ એ ટ્રેક્ટર મોટરસાયકલ વાળા આરે ભટકાડ્યું, પણ મોટરસાયકલ વાળો ને એનો છોકરો ક્યાં ગયો? એ હા લે લે, એની માને આ તો મોટરસાયકલ વાળાને એની છોકરાને તો ઊભે ચડાવી દીધા. હા, એ દોડો દોડો, એ એક્સિડન્ટ થયો, એ દોડો દોડો, એ અહીંયા એક્સિડન્ટ થયો, એ દોડો દોડો, એ અહીંયા એક્સિડન્ટ થયો.
રાધડી આઈલી મને ક્યાં ગઈ? આખા ગામમાં રખડ્યા, વાડીઓમાં રખડ્યા, ક્યાંય નથી. એટલે આ કુવામાં શીના બડબડિયા બોલે હે? આ કુવામાં ટ્રેક્ટરને ખાલી દીધું ને.
માછલું છે.
શું આમાં જોવે?
હા, એ તો જોતો તો રાધડી આમ આને ટ્રેક્ટર ખાલી દીધું ને.
તારો બાપ નાનું એવું ટ્રેક્ટર કઈ કુવામાં ગીરી જાય એમ.
આ સરપંચ, એ નાનું તો ખાલી કહેવાનું, નાનું નહીં, નાગનું બસું આવે, 4x4 આવે. તમે જોતા નથી ખેતરમાં સોતરા કાંઠે જાતું હોય.
હે?
હા, એને મને રાધડી ક્યાં ગઈ છે?
તમે બે બાસવાનું બંધ કરો અને રાધડી જો આમ ટ્રેક્ટરે લટકાય.
હાલે, એને મને કોકારે શીખી દીધું, હવે શું કરવું? હાલો હાલો, કયો કયા સાહેબ, હાલો, થોડો કયો કા થોડો.
એ આ દોડો દોડો, એ આ એક્સિડન્ટ થયો.
આમ તું જો સરપંચ, એને મને સોલાઈ ગઈ. હા સરપંચ, લાગે હે આ પીડ્યા મોટરસાયકલ અરે ઠોક્યું લાગે હે. હારું કર્યું આપણે બચી ગયા.
ઓય તમારી માને આ મોટરસાયકલ હારે નથી ઠોક્યું. જો આમ જો, આ ઉપર ચડાઈ દીધા મોટરસાયકલ વાળાને ને એના છોકરાને.
નહીં, માથે ઠેઠ ચડાઈ દીધા બેયને તો. હવે શું કરશું? એક કામ કરો, આને ઉપાડો અને ઘરે લઈ લ્યો. હાલો, ઉપાડો ઉપાડો, ભાગો ભાગો, અહીંથી ભાગો. મારી ગયું ટ્રેક્ટર મારું.
એ ભઈલા, હું હવે મરી જઈશ, હવે નહીં જીવું.
એ મરી જાતો કામ પતે, એ તો અમને થકવાડ્યા ગાંડી.
જાવાઈ દો જમાદાર, જાવાઈ દો જમાદાર, ઊભી રાખો, ઊભી રાખો, ટ્રેક્ટર અહીંયા જ છે. જમાદાર, આમાં જોવો, એ રાધડી આમાં દિશે. જમાદાર, આમાં તો કોઈ નથી. આ ટ્રેક્ટર કોકારે ભટકાણું છે, આમ જોવા લોહી પીડ્યું છે. હા, આ કોઈની યાર ભટકાડ્યું છે? એને હેઠો ઉતારો ને મરી જાય છે, દવાખાને લઈ જાવી કાંઈ કા. જમાદાર, ઈ તો મરી ગયો. આ છે ને ઓલી રાધડી ગાંડીને મૂકવાની નથી થતી. હાલો, એ આમ જ ગયા છે, હાલો એને પકડો પેલા.